નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત એક નજર કરી આજના મુખ્ય સુરત પોલીસ પરિવાર દ્વારા ભવ્ય અને ભક્તિભાવ ગરબા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત તેમના પરિવાર સાથે ગરબા રમતા જોવા મળ્યા જે એક અનોખી ઘટના હતી સાથે જ સુરતના સાંસદ મુકેશ દલાલ પણ અંબા માતાના ના ગરબે ગુમ્યા હતા ભાગ લઈ સૌને મંત્ર કર્યા હતા આ પહેલી વાર હતો જયારે એક પોલીસ કમિશનર તેમના પરિવાર સાથે જાહેરમાં આવીને ગરબા રમતા જોવા મળ્યા આ કાર્યક્રમનો ઉદ્દેશ પોલીસ દળ અને તેમના પરિવારો વચ્ચેનો સંબંધ મજબૂત બનાવવાનો તેમ નવરાત્રીના પવિત્ર તહેવારને સામૂહિક રીતે ઉજવવાનો હતો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પરિવારો પણ પરંપરાગત પોશાક પહેરીને આ ઉત્સવમાં ભાગ લીધો હતો આ સમારોહમાં પોલીસ પરિવાર અને સાંસદના પરિવારની સામૂહિક ઉપસ્થિતિએ સમારોહને વિશેષ બનાવ્યો હતો આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગમાં પારિવારિક સંબંધોને પ્રોત્સાહન આપવા સાથે સાંસ્કૃતિક પરંપરાનો સંરક્ષણ કરવાનો સંદેશ પણ આપવામાં આવ્યો છે સુરત લિંબાયત પોલીસે એક શ્રમજીવી યુવકને લૂંટવાના આરોપમાં બે આરોપીઓની ધરપકડ કરી ગુનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે આ ગુનો એક શ્રમજીવી યુવકને બે દિવસ પહેલા લૂંટી લેવામાં આવ્યો હતો અમોલ નગર એક ગલી પાસે રહે છે તે છૂટક મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે ગત બે દિવસ પહેલા સાંજે તેણે લિંબાયતના ના ગોપાલનગર વિસ્તારમાં રહેતા એક મિત્ર પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસો ઓછીના લઈ ઘરે પગપાળા પરત ફરી રહ્યો હતો

આરોપીએ મારી નાખવાની ધમકી કાર્યવાહી કરી અને ટૂંકા સમયમાં જ બંને આરોપીઓ સાગર અને કૈલાસની ધરપકડ કરી ગુનાની તપાસ પૂર્ણ કરવા માટે પોલીસે આરોપીઓની ગુના જગ્યાએ લઈ જઈને ઘટના નું રીકન્સ્ટ્રકશન પણ કરાવ્યું હતું આજરોજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગુના અનુસંધાને આઈઓ સાથે રહી અને ફરી આરોપીઓએ જે જગ્યાએ ફરિયાદી શ્રીને ચપ્પુ દેખાડીને લૂંટનો ગુનાને એન્જામ આપેલ તે જગ્યાએ ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું તેમજ આરોપી કઈ રીતે

ત્રણસો બે જેવા જધન્ય અપરાધમાં બે વખત સંડોવાઈ ચુકેલા છે તેમજ ગુચ્છીટોક ટોકના આરોપીઓ પણ હોય જેથી તેમને ગુનાવળી જગ્યાએ લાવીને સબક શીખવાડવામાં આવેલ છે મોડલ યુવતીની આત્મહત્યા કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફર ને ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કરી છે આરોપી દ્વારા યુવતીને અભદ્ર વિડીયો વાયરલ કરવાની ધમકી અને મારપીટ કરવાના આરોપ સામે પોલીસે કાર્યવાહી કરી છે સુરતના સારોલી વિસ્તારમાં મોડલ યુવતીની આત્મહત્યાના કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂત ને ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કરી છે આરોપી અને મૃતક યુવતી વચ્ચે સંબંધ હતો અને તેઓ લિમિનમાં રહેતા હતા આરોપ છે કે આરોપીએ યુવતીના અભદ્ર ફોટા અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી તેને માનસિક અને શારીરિક રીતે પ્રતાડિત કર્યા અને મારપીટ કરી હતી આ કારણોસર યુવતીએ બે મહિના રોજ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી યુવતીના પિતા લખવિન્દરસિંહ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પર પોલીસે કાર્યવાહી કરી છે આરોપી સામે સારોલી અને રાજસ્થાનમાં બે ગુનાની નોંધણી કરવામાં આવી છે સારોલી પોલીસ સ્ટેશનમાં ગત મે મહિનામાં એક સુસાઇડનો બનાવ નોંધાયેલો જેમાં એક મોડેલ યુવતીએ જેની ઉંમર વર્ષ ઓગણીસ હતી એને એક ગળાફાસો ખાઈ અને આપઘાત કરેલો જે સંદર્ભે પોલીસે તપાસ દરમિયાન જાણવા મળેલ કે એની લિવિનમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના ઈસમે તેના ઉપર શારીરિક અને માનસિક ત્રાસ આપતા એનેથી કંટાળી અને આ યુવતીએ મોડેલ યુવતીએ આપઘાત કરેલો જે સંદર્ભે એના પિતાશ્રીએ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરેલી અને આ જે આરોપી છે એની શોધખોળ કરેલી દરમિયાન એ અત્યાર સુધી નાસ્તો ફરતો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે એ બાતમી મળતા ડિંડોલી જે બસ સ્ટેશન છે ત્યાંથી એની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પોલીસ એના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કોર્ટમાં કરી રહી છે આરોપી છે એ ફોટોગ્રાફરનું કામ કરતો હતો અને યુવતી છે એ મોડેલ તરીકે જે સાડીની એડવર્ટાઈઝમાં જે પોસ્ટર હોય એમાં મોડલ તરીકેનું કામ કરતી હતી બંને એકાદ વરસથી એકાબીજાને ઓળખતા હતા અને આ રીતે સંપર્કમાં આવવાથી બંને લિવિનમાં રહેતા હતા ડિંડોલી વિસ્તારમાં એ દરમિયાનમાં આ બનાવ બનવા પામેલ છે એને એને જેમ મેં અગાઉ કહ્યું એમ એને એકાદ વાર એને હાથ ઉપર ચેકા મારેલા છે પગમાં એને એકાદ વાર ડામ આપેલો છે આ બધી હકીકત જે તપાસ દરમિયાન સામે આવેલી છે

એકવીસ વર્ષીય દીકરા સંદીપ પર રાત્રે ત્રણ વાગ્યે પટેલ નગર બ્રિજ પાસે આવેલા ઇન્સ્ટા ચાયપાન ના ગલ્લા પાસે હુમલો કરવામાં આવ્યો હતો ખાડા રંગની ટોપી પહેરીને બાઇક પર સવાર છ થી સાત લોકોએ તેને ઘેર્યો અને કહ્યું કે તેને ફેક એકાઉન્ટમાં તેમને પકડાવી દીધો હતો અને તે કેસમાં થયેલા ખર્ચના પૈસા પાછા આપવાનું કહી ઝઘડો કર્યો સંદીપને બાઇક પર બેસારી અપહરણ કરી નાસી ગયા હતા પોલીસને મળેલી માહિતી મુજબ આરોપીઓએ સંદીપના બેંક એકાઉન્ટનો ઉપયોગ મની ટ્રાન્સફરના ધંધા માટે કર્યો હતો પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો અને રવિરાજ સિંહ રાજેન્દ્રસિંહ ચાવડા અને અશોક જાનકીલાલ સિંહ ને કર્યા છે પોલીસ વિસ્તારમાં સંદીપ માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે એ રાત્રે પોતાના વિસ્તારમાં હતો એ દરમિયાન સાતથી આઠ ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોળાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા પોલીસે એને ત્યાંથી હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે રવિરાજ ચાવડા અને અશોક સેન આ બેની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા જે છે ભોગ ભંડાર એની પાસેથી ઘટાડવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું આ સંદર્ભે બીજા સાત થી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે તપાસ દરમિયાન એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે કુલ આઠ થી દસ આરોપીઓ હોવાનું હાલ જણાય આવે છે સુરત શહેરમાં ભારે તડાકા ભડાકા વચ્ચે અચાનક ધોધમાર વરસાદ શરૂ થયો છે ભારે ઉકળાટ બાદ અચાનક ભારે વરસાદ થતા શહેરના એક વિસ્તારમાં રસ્તા પર પાણી ભરી વળ્યા હતા શહેરમાં ભારે ઉકળાટ બાદ અચાનક વરસાદ શરૂ થતા શહેરના મુખ્ય રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સામાન્ય લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અનેક વિસ્તારોમાં વાહનોની અવર જવર અટકી ગઈ છે હાલમાં વરસાદ થોડો ઓછો થઈ શહેરથી વિદાય થતો જાય છે તેવો અનુભવ આવી રહ્યો છે જોકે નીચાણવાળા વિસ્તારોમાં હજી પણ પાણી ભરાયેલું છે પ્રશાસન તરફથી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી રહી છે શહેરમાં ભારે ઉકળાટ બાદ અચાનક પડેલા ભારે વરસાદથી ગરમીમાં લોકોને રાહત મળી હતી નક્શા પ્રોજેક્ટ દ્વારા ડિજિટલ ઇન્ડિયા લેન્ડ રેકોર્ડ મોડર્નાઇઝેશન પ્રોગ્રામ અંતર્ગત પાયલટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે સમગ્ર દેશમાં એકસો સત્તાવન શહેરી સ્થાનિક સંસ્થાઓની પસંદ કરવામાં આવી છે ત્યારે નવસારી મહાનગરપાલિકા હેઠળ કુલ તેર પોઈન્ટ અડત્રીસ વર્ગ કિલોમીટર વિસ્તાર ની આવરી લેવામાં આવી છે નકશા પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત જીઆઈએસ આધારિત સર્વે બાબતે પ્રેસ બ્રીફ આયોજન જિલ્લા સેવા સદન ના સભાખંડ કલેક્ટર શિપ્રા આગ્રી પત્રકારોને વિસ્તૃત જાણકારી આપી હતી

આનંદ અને નડિયાદ પાંચ મહાનગરપાલિકાઓનો સમાવેશ થાય છે નવસારી મહાનગરપાલિકામાં વિજલપોર જલાલપોર ચોવીસી ધારાગીરી અને વિરાવળ ગામોના વિસ્તારોનો સમાવેશ થાય છે પ્રેસ બ્રિફમાં આ પ્રોજેક્ટના ફાયદાઓ જણાવતા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે મિલકત સંબંધિત વ્યવહારોમાં પારદર્શિતા આવશે વિવાદો ઘટશે અને લોકોમાં આત્મવિશ્વાસ વધશે આ પ્રોજેક્ટ મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગ નો ઉપયોગ કરીને ડિજિટલ સર્વે રેકોર્ડ તૈયાર કરવાનો છે અને મિલકત ધારકો પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે આ પ્રેસ માં નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકોર સહિત નવસારી જિલ્લાના પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા

નકશા પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને અને એમાં નકશા નકશા આપવામાં આવશે એની સાથે પ્રોપર્ટી કાર્ડ આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે આ સિટી સર્વે કચેરી ખાતે નમૂના નંબર પુરાવા એકત્ર કરવાની નોટિસ નોટિસ આપવામાં આવશે આ મુજબ આકારણી વેચાણ હક્પત્રક બિનખેતુ હેતુ સિવાય કરવાની એને હુકમ બાંધકામ રજા ચિઠ્ઠી મંજૂર થયેલ લેઆઉટ પ્લાન વગેરે પુરાવાઓ લઈને હક ચોક્સી કરીને પછી પ્રોપર્ટી કાર્ડ બનાવવાની પ્રોસેસ કરવામાં આવશે આ ત્રીસ દિવસની મર્યાદા એકવાર ગ્રાઉન્ડ ટ્રુથિંગની કામગીરી પૂરી થાય એના પછી થવાની હોય છે એ સમગ્ર પ્રક્રિયાના અંતે જાહેર નોટિસ એકસો પાંચ કાઢીને પ્રોમલ્ગેશન અધિકારી દ્વારા સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવશે આ ડિજિટલ સિટી રેકોર્ડ વિવિધ વિવાદ તકરારોમાં ઘટાડો કરવામાં એની સાથે જ સિટીની પ્રોફાઇલ બનાવવામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં

અને સમયસર પૂરા કરીશું તો આપણા મહાનગરને સારી એવી કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભાજપ દ્વારા દેશભરમાં સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત જિલ્લામાં વિવિધ સેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજમાં સેવા સ્વચ્છતા અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર આયોજિત કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ ભાગ લીધો હતો જેવક જોડાઈ હતી કુલ મળીને આશરે એકસો ત્રીસ જેટલી મહિલાઓએ મહાદાન સ્વરૂપે રક્તદાન કર્યું હતું કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક આગેવાનો મહિલા મોરચાના કાર્યકરો તથા સમાજના આગેવાનો હાજર રહ્યા હતા આજે અમારા નવસારી જિલ્લામાં નવસારી ખાતે સિરવાઈ પાર્ટી પ્લોટમાં અમે નવસારી જિલ્લા મહિલા મોરચા દ્વારા આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી આદરણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના કાર્યક્રમમાં આજે અહીંયા મહિલા રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે લગભગ અમે એમ કહેવાય છે કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર એ અભિયાનને લઈને અમે દરેક બહેનોએ પહેલાં પોતે નજીકના પીએસસી સીએસસી સેન્ટર અને હોસ્પિટલમાં જઈને હિમોગ્લોબિન ચેક કરાયું ત્યારબાદ અહીંયા એ લોકોએ રજીસ્ટ્રેશન કરાયું છે એટલે આજે લગભગ એકસો જેટલી બહેનોનું રજીસ્ટ્રેશન થયેલું છે દરેક બહેનો અહીંયા રક્તદાન કરવા માટે આવી છે સાથે સાથે એક પેડ માકે નામ અંતર્ગત અમે સિંદુર વનનું પણ વૃક્ષારોપણ કરવાનું આયોજન કર્યું છે અને વધારે વરસાદ હોવાને કારણે અમે એ ઓપન પ્લોટમાં નથી કરી શક્યા પણ અમે આજે ટોકનુ વૃક્ષારોપણ કર્યું છે અને આગામી એટલે અમે કેન્સર અવેરનેસ માટે પેપ્ટેસ અને એના માટેનું અમે પણ અભિયાન ચાલુ કરવાના છે એ લગભગ લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખે અમે એ એ પણ પ્રોગ્રામનું અમારું આયોજન છે અહીંયા બહેનો સશક્ત થશે અને એનો પરિવાર પણ સશક્ત થાય એ અભિયાનના ભાગરૂપે બહેનો પોતાનો ચિંતા નથી કરતી પણ પોતાના પરિવારને પહેલાં પ્રાધાન્ય આપે છે અમે બહેનોની ચિંતા કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે પરિવારની કરોડરજ્જુ જો કોઈ હોય તો એ મહિલા છે અને અમારે બધી જ મહિલાઓને પ્રધાનમંત્રી મોદી સાહેબે જે આજે દેશમાં વેટેજ આપ્યું છે અમને જે પ્રધાન આપ્યું છે દરેક ક્ષેત્રમાં અમને આગળ કર્યા છે એટલે અમે આ જન્મદિવસ નિમિત્તે અમે એમને શુભેચ્છા આપવા માટે અમારા થતી પ્રયત્નો અમે બહેનોનો દ્વારા એક અલગ પ્રોગ્રામથી અમે સાહેબને શુભેચ્છા આપીએ છીએ કે ભગવાન આપને ખૂબ લાંબુ તંદુરસ્ત આયુષ્ય આપે અને આ જ રીતે આખા ભારતના દરેકે દરેક કરોડો જનતાનું આપ જે રીતે સેવા કરતા છો આગળ પણ વર્ષો વર્ષ સુધી આપ એવી રીતે ભારતની લોકોની સેવા કરો અને ભારતને વિશ્વમાં ઉચ્ચ શિખર પર જે સ્થાન મેળવ્યું છે હજુ પણ ઉપચે લઈ જાઓ એના માટે અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ આ સાથે સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર વધુ સમાચાર માટે જોતા રહો સિંહ નમસ્કાર